ખાલી જગ્યા in the third stanza. Doctor, beautician, mountain range કે નન? શું આવશે? અ માઉન્ટેન. ચાલો, અ માઉન્ટેન કરીએ. આપણો જવાબ સાચો. સરસ, લ્યો. ચાલો, હવે આપણે આગળ આવીએ છીએ. બીજો ક્વેશ્ચન આવશે. વી ખાલી જગ્યા follow the traffic rules. We ખાલી જગ્યા follow the traffic rules. શું આવશે? મસ્ટ. ચાલો જોઈએ. મસ્ટ. ચાલો, આપણો જવાબ સાચો છે. આગળ વધીએ. હવે આપણી પાસે ત્રીજો પ્રશ્ન આવે છે. What does the child want to be the first stanza? First સ્ટાન્જામાં શું બનવા ઈચ્છે છે? ટ્રી, સાયન્ટિસ્ટ, the ocean કે નન? શું આવશે? ટ્રી. ચાલો, ટ્રી ઉપર ક્લિક કરીએ. આપણો જવાબ સાચો છે. What should swim in the child? Whale, weed, fish કે નન? વેલ્સ. ઓકે, સરસ. ચાલો, વેલ્સ ઉપર ક્લિક કરીએ છીએ. આપણો જવાબ સાચો છે. આગળ આવીએ છીએ. આ માખી, માખી બેઠી. જો, જો માખી જ આવે છે. ખાલી જગ્યા plucked the first hair from the sadhu's beard. The king, Raman. ચાલો, રમન ઉપર ક્લિક કરીએ. રમન આપણો સાચો જવાબ છે. માખીને હું ઉડાડતો રહું. ખાલી જગ્યા has valleys and fountains. The ocean, mountain, house કે નન? બોલો, લ્યો. The ocean, ocean. નક્કી કરો. હાલો, ટાઈમ. પાછી માખી આવી. લ્યો.
ઉપર બેઠી, ઉપર, ઉપર.
આવી જા. હવે નો હાલે. હે? The sadhu come from Himalaya. Okay, હાલો. ખાલી જગ્યા has valleys and mountain. પાછો પ્રશ્ન આવ્યો. શું આવશે? માઉન્ટેન. સાચો પડ્યો ભાઈ, સાચો પડ્યો. ચાલો, આગળ વધીએ છીએ. આઠમો question. How many gold coin did the villager to give to sadhu?
હાલો, ટુ ઉપર. ઉભા રહ્યો. પેલા
સાહેબ, પંખો કરી દ્યો, સાચું કહી દ્યો. સાહેબ, પંખો કરી દ્યો. હવે હજી સાચું કહી દ્યો.
માખી જાદુ.
સાહેબ, છેલ્લી વાર. સાહેબ,
ટુ, હાલો, two.
સાહેબ, એક જ છે.
The sadhu can produce ખાલી જગ્યા from the hair. Foliage, coin, fruit. Bus, all of these. સાચું છે. હાલો, the king care for his people, સાચું કે ખોટું? સાચું. ઓકે, ચાલો, ટ્રુ. તમારો જવાબ સાચો છે, સરસ. હાલો, તમે જ આવ્યા પેલા. રેડી?
ઘટે કાંઈ. સાહેબ, મોમેન્ટની મજા હે.
કાંઈ કાંઈ ન.